નમસ્કાર દોસ્તો, મારું નામ છે નિકુંજ દેસાઈ અને આ બધાનું સ્વાગત છે મારી નવી vlog I D go with નિકુંજમાં. આજે મારી ઓફિસ પર આવ્યા છે સુભાષભાઈ દેસાઈ, ડોક્ટર અરુણ રોડકિયા અને અધિકારી શ્રી રોમિતભાઈ દેસાઈ. આજે બપોરના બે વાગે આવ્યા છે અને બધાને જબરજસ્ત ભૂખ લાગી છે અને ડોક્ટર અરુણ છે તો એમને તો પહેલેથી હાઇજેનિકનું ધ્યાન રાખવું જ પડે. તો તમે બધા જોતા રહો કે અમે બપોરે બે વાગે નાસ્તો કરવા કઈ બાજુ જઈએ છે.
મસ્ત વરસાદનું વાતાવરણ થયું છે અને અમે રોડ પર ચડી ગયા છીએ.
આજે નાસ્તાની ધબધબાટી બોલાવી દેવાની છે. અરુણ, હું એક હિન્ટ આપી દઉં છું કે હાઇજેનિક શબ્દ પછી તમને શું યાદ આવે છે? તો ફાઇનલી તમારા સસ્પેન્સ નો અંત આવી ગયો છે મિત્રો. જી હા, અમે આવ્યા છે જલપુરીમાં નાસ્તો કરવા.
આવો એટલે પહેલા એન્ટ્રી પાડવી જરૂરી છે.
ફાઇનલી મિત્રો, હું, ડોક્ટર અરુણ, સુભાષભાઈ અને રોમિત જલપુરીની ફેક્ટરી પર આવી ગયા છીએ નાસ્તો કરવા માટે. પાણીપુરી નહીં અરુણ, જલપુરી.
ફાઇનલી જલપુરીની ઓફિસે પહેલી મુલાકાત. અને ફાઇનલી જતીનભાઈ સાથે પહેલી મુલાકાત.
તો ત્યાં ઓલરેડી જલપુરી બને છે, તો ચાલો આજે મારા બ્લોગમાં તમને એ પણ બતાવું. દોસ્તો, તમે જુઓ ખાલી આ લોકોનું માસ પ્રોડક્શન કેટલું છે. તમે ખાલી સ્ટોક જોવો જ્યાં તમને ખ્યાલ આવી જાય કે જલપુરીનું વેચાણ કેટલું થતું હોય છે અને વેચાણ ક્યારે થતું હોય, લોકો એને આવકારે તો જ થતું હોય ને. એટલે જલપુરી ઉપર દરેક લોકો આંખ બંધ કરીને વિશ્વાસ કરે છે.
નિકુંજભાઈ, ચાલો ફ્રાય ડિપાર્ટમેન્ટમાં વિઝિટ કરવા.
ચાલો દોસ્તો, બાર આપણે જલપુરીનો સ્ટોક જોયો, ખૂબ વિશાળ માત્રામાં સ્ટોક હતો. તેમના ઓનરને પૂછ્યું કે બાર કલાકમાં જતીનભાઈ કેટલી પૂરી બનતી છે?
બાર કલાકમાં નિકુંજભાઈ પંદર લાખ પૂરીનું અમારું પ્રોડક્શન છે.
તો જલપુરી આટલી ફેમસ છે તો વાર તહેવારે વધુ ખવાતી હોય, તો ક્યારે એવું બન્યું કે કોઈ કસ્ટમર શોપ પર જલપુરી લેવા જાય અને ના મળી હોય?
નિકુંજભાઈ, અમારું પ્રી પ્લાનિંગ જ હોય છે.
કોઈ દિવસ જલપુરીની શોર્ટેજ માર્કેટમાં રહેતી નથી?
નહીં, માર્કેટમાં શોર્ટેજ ના હોય.
ઓકે. દોસ્તો, વ્લોગની શરૂઆતમાં કીધું તો અમે નાસ્તો કરવા જઈએ છીએ, પણ તમારી સસ્પેન્સનો અંત આવી ગયો. ફાઇનલી અમે જલપુરીમાં નાસ્તો કરવા માટે પહોંચી ગયા છીએ. રવાપુરી અને ઘઉંપુરી, અહીંયા ઝીરો ટકા મેંદાનો યુઝ કરવામાં આવે છે અને તમે એ પ્રોડક્ટ પર સો ટકા વિશ્વાસ કરી શકો કે જે પ્રોડક્ટ એના માલિક ખુદ ખાતા હોય, જેમ કે જતીનભાઈ અને અલ્પેશભાઈ ખુદ એમના ઘરે ખાય છે. અને મજાની વાત તો એ છે કે મહિનામાં ચાર વાર પ્રોગ્રામ થાય છે ઓલરેડી. તો આજે અમારી સાથે તમે નાસ્તો કરશો ને? ચાલો સ્ટાર્ટ કરીએ દોસ્તો.
ચાર. અરુણ, પૂરી તો ટેસ્ટી છે, પણ પાણી પર એટલું જોરદાર, સુપર ટેસ્ટી છે. તમે લુખ્ખું પાણી પીવો ને તોય મજા આવી જાય, એટલું જોરદાર છે.
લોકો પાણીપુરી ખાતા હોય છે. અમે ખુદ આજે પાણીપુરી એટલે કે જલપુરીના ફેક્ટરીની વિઝિટ પર આવ્યા છે અને ખૂબ જ સુંદર અનુભવ રહ્યો.
ડોક્ટર અરુણે પણ અમને સજેસ્ટ કર્યું કે જ્યારે તમને પાણીપુરી ખાવાની ઈચ્છા થાય ત્યારે એકવાર અવશ્ય જલપુરી ટ્રાય કરવી જોઈએ, કારણ કે ખરેખર હાઇજેનિક છે, સ્વાદમાં બેસ્ટ છે અને ક્વોલિટીમાં તો કોઈ ડાઉટ જ નથી. કેમ કે તમે અમારા વ્લોગમાં જોઈએ, મેં એના બંને ઓનરે અમારી સાથે જલપુરીનો નાસ્તો કર્યો, એટલે આપણે આંખ બંધ કરીને આ બ્રાન્ડ ઉપર વિશ્વાસ કરી શકીએ.
ખાલી પેટે આવ્યા હતા
અને જલપુરીમાં નાસ્તો કરીને પેટ ભરીને જઈએ છીએ.
તો હવે નેક્સ્ટ ધબધબાટી ક્યાં બોલાવીશું?
એ આપણે ગોતીએ ત્યાં સુધીમાં તમે અમારી આઈડીને ફોલો કરી દો અને એવા મિત્રો અને સગા સંબંધી સાથે શેર કરી દો કે જેમને વ્લોગ જોવા ગમે છે. ફરીવાર મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
જય ભારત.